સોનલ બીજની ઉજવણી માટે સમગ્ર ગુજરાતમાં અનેરો ઉત્સાહ જોવા મળે છે, ત્યારે આ બીજની ઉજવણી નિમિત્તે porbandar ચારણ સમાજ દ્વારા પણ યજ્ઞ સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ વર્ષે મઢડા ગામ ખાતે સોનલ બીજ શતાબ્દી વર્ષની ભવ્ય ઉજવણી થવા જઈ રહી છે. સમસ્ત ચારણ સમાજ મઢડા ખાતે આ ઉજવણી કરશે, ત્યારે સોનલ બીજ ઉત્સવ નિમિત્તે પોરબંદરમાં ચારણ સમાજ દ્વારા જુબેલી ખાતે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં યજ્ઞ તેમજ સૂક્ષ્મ રૂપે ઉજવણી અને તેના ભાગરૂપે સોનલ માતાની 100 દીવડાથી આરતી કરવામાં આવી હતી.
જય મા સોનલ. સોનલનું શતાબ્દી વર્ષ ઉજવાય છે અને એનો આદેશ છે મઢડાનો, એટલે બીજ ઉજવવાની આ ફેરે બધેય મનાય છે. મા સોનલના ધામમાં બીજ ઉજવવાની છે, પણ બીજ નિમિત્તે અમે હવન અને સૂક્ષ્મ રૂપે અમે જે કાંઈ કરીએ છીએ એ ચારણ porbandar ચારણ સમાજ બધો ભેગો મળ્યો છે, મોટી સંખ્યામાં બધા ઉપસ્થિત છે. 100 દીવડાઓની આરતી કરવાની છે. માને 100 વર્ષ આ બીજના પૂરા થાય છે, એટલે 100 શતાબ્દી વર્ષના હિસાબે અમે જે કંઈ આયોજન કરીએ છીએ મા સોનલનું અને સમસ્ત ચારણો જો કે ઉજવે છે, એટલું તો નથી પણ સૂક્ષ્મ રૂપે અમે અહીં પોરબંદરના ચારણ સમાજ વતી ઉજવીએ છીએ. જય મા સોનલ, જય માતાજી.
porbandar સમસ્ત ચારણ સમાજ દ્વારા જુબેલીથી વાડી ખાતે આ ઉજવણી કરાઈ હતી, જેમાં સમગ્ર જિલ્લામાંથી ચારણ સમાજના ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.